જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આશા રાખું તે બધા મજામાં હોય, મસ્ત હોય અને સ્વસ્થ હોય. તો આજે અમે જવાના છીએ મામાના ઘરે. એના પહેલાં ઘરનું બધું કામકાજ પતાવી દઈએ. તો અમે હાલ આવી ગયા છીએ ચાર વાઢવા. તમે જોઈ શકો મિત્રો, ચાર દાંતરડું. તો અમે સાર બાર લઈને ઘેર આવી ગયા. જોઈ શકો છો મિત્રો, ચાર સ્પેનર બાઇક. આ ઢોરો અમારા, ગાય ને ભેંસ. આ અમારું ઘર. તો મિત્રો, અમે મોમાન ઘેર જવા માટે તૈયાર થઈ ગયા અને નીકળી ગયા છીએ. શું નામ ભાઈ તમારું?
મયંક.
ચો જો છો?
રોડા.
રોડા. સારું મિત્રો, જઈએ અમે મામાના ઘરે. આહિરભાઈ, ચો નીકળ્યા?
રમપુર.
રામપુર. ચલો મિત્રો, મળીએ રામપુર જઈને. જય માતાજી. સ્ટાર્ટ કરો. હે ચાલ થોડી. હા, હે ચાલો, કરો કરો. આ તો મિત્રો, આ હેરભાઈને બાઇક ચાલુ કરી નાખી છે. અવાજ આવે છે બાઇકનો? ચલો હવે જઈએ. અમે પેટ્રોલ પંપ આવી ગયા મિત્રો, પેટ્રોલ પૂરા માટે. અમારા મિત્ર મળી ગયા છે, કુલદીપસિંહ. ચલો, ટોકી ખોલો ભાઈ, હેડો. અરે ભાઈ, પેટ્રોલ નાખી 10 રૂપિયાનું. હા.
नहीं, झूठ बोल रहा है।
50નું નાખો.
અરે ભાઈ, વીડિયો નહીં ઉતારતો હો.
50નું પેટ્રોલ નાખો ભાઈ. અમારા અમીર લોકોને 50નું નાખવાનું હોય. કમ્પ્લેટ નાખજો ભાઈ. બરોબર આવી, રેડી. ચલો, બંધ કરો ભાઈ. ખાતામાં લખ દેજે ભાઈ.
હા.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
પરબત, અલા બધું શરમ લાગે?
હે?
શરમ લાગે?
હવ.
ચોકન આયા?
રમપુર.
રમપુર આયા તો હેતરો જેવું દેખાય ને બધું.
બાન લેવા આયા છું.
બાન લેવા આયા? આ ભાઈ તમે?
હે? બાન લેવા.
બાન લેવા આયા? બાઈક લઈને? ચશ્મા બસમા પહેરો, એ હીરો જેવા લાગો. હા, એસે. Ready, ready.
वाह, क्या एक्टिंग कर रहा है।
તો મિત્રો, અમે રામપુર આવ્યા હતા, પણ તો ખેતરમાં માર બા આવું છે એટલે વાટ જોઈને ઊભા રહીએ. આવે એટલે ઓનલાઈન જઈએ સીધા રામપુર. અરે, આ ચશ્મા પેલા ભૂલી ગયો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
કમ્પ્લીટ લાગે ને? હું લે?
હા.
હું?
દર્પણ.
દર્પણ કાઢ નાખ્યો.
કેમ?
આ તો બનાવી પર હેવી હે બાઇક બનાવી હે. નહીં આહિર ચી બાઇક બનાવી હે હેવી.
હેવી નહીં, જૂની છે.
નવી છે ભાઈ. આ ચી બાઇક?
હા.
બાઇક કેવી?
નવી.
તાન બસ.
જૂની છે.
આ તો ગામમાં કોઈને નહીં.
ખટારો બાઈક છે.
એક નંબર બાઇક સ્પ્લેન્ડર.
ખટારો.
સ્પ્લેન્ડર.
ખટારી હે.
એ.
હા.
અરે સાલો, જબરું બોલે લે. મિત્રો, અમારો બા ફાઇનલી આવી ગયો છે, જોઈ લો. એ બા ખુશ થઈ ગયા લે. આ પણ જોઈ માં ફેલા બા. હા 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 સારું બા, કોલે બાન પછી લાગો. મુબારક બા.
સાલ મુબારક.
ચલો જઈએ તાન ઘેર.
હા, હેલો.
ચલો, હા હરભાઈ, મમ્મા ઘેર આવી ગયા. હા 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 તો મિત્રો, અમે ફાઇનલી મમ્માના ઘેર આવી ગયા. તમે જોઈ શકો છો મિત્રો, અમારા મામાનું ઘર છે. હું મારા મામાના ઘેર આવ્યો હતો ને, તો વિક્રમભાઈ મળી ગયા. વિક્રમભાઈ, શાંતિ?
હા.
કેવું ચાલે? બોલો.
શાંતિ.
હા, મારે તો શાંતિ છે, પણ મોનતી જ નહીં, બોલો.
મારે મોનતી નહીં.
એવું?
હવ.
આ ગામમાં છો તો મોકલા કે.
ઓય સોય ગામમાં મોનતી નહીં, નોંધું હોય બરે નહીં કંદો ઉપર.
એવું?
હવ.
હા, રેડો.
ડગો.
મળે તા.
હા, જય માતાજી.
જય માતાજી.